ગુજરાત સરકારના રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર દ્વારા રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામો ખાતે ઉત્સવોનું આયોજન થતું હોય છે જે અન્વે સિદ્ધપુરની હરે કૃષ્ણ ફાર્મ મુકામે માતૃવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ તકે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત અને વન અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની ગૌરવમય ઉપસ્થિતિમાં માતૃવંદના કાર્યક્રમને સિદ્ધપુરની જનતા માટે માતૃવંદના કાર્યક્રમ ખુલ્લો મુકવામાં આવ્યો બે દિવસીય કાર્યક્રમમાં પ્રથમ દિવસે સુપ્રસિદ્ધ ગાયિકા મીર અને દ્વિતીય દિવસે સુપ્રસિદ્ધ કિંજલ દવે સંગીત સંગીતથી તરબોળ કરશે આ સાથે જ માતૃવંદના કાર્યક્રમમાં ગાયિકા ફરીદા મીરના સાથે હાસ્ય કલાકાર હિતેશ અંટાલા જોડાયા હતા જેમને હાસ્ય દ્વારા લોકોને જ્ઞાન સાથે મનોરંજન પીરસ્યું હતું આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સિદ્ધપુરની જાહેર જનતા જોડાઈ હતી માતૃવંદના કાર્યક્રમમાં ગાયિકા ફરીદા મીરના શૂરમાં સિદ્ધપુરની જનતા રંગાઈ ગઈ હતી ગુજરાત સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા જિલ્લા વહીવટી તંત્ર પાટણના સૈત ઉપક્રમે સિદ્ધપુરમાં માતૃવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આજાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે જે પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય આજના યુવાઓને ભારતીય સંસ્કૃતિ અને લોક કલાઓથી વાકેફ કરવાનો છે કાર્યક્રમ અંતર્ગત મોટી સંખ્યામાં સિદ્ધપુરની જનતા ઉપસ્થિત રહી હતી બ્યુરો રિપોર્ટ અનિલ રામાનુજ રાધનપુર પાટણ સાથે હરીશ ઠક્કર બનાસકાંઠા છેલ્લા કેટલાય વર્ષોથી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ત્યારથી આજે ગુજરાત સરકાર મા માતૃવંદના માટે દર વર્ષે બે દિવસનો કાર્યક્રમ થતો હોય છે એના ભાગરૂપે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજ વિભાગના મંત્રી કેબિનેટ મંત્રી મોરબીસિંહ મુરુભી સાહેબ ના ડિપાર્ટમેન્ટ જોડે રહીને આજે સિદ્ધપુરમાં જે કાર્યક્રમ ગોઠવ્યો છે ગુજરાત સરકારને સિદ્ધપુર વતી ખૂબ દિલથી બિદા ઉઠું અભિનંદન આપું છું કે માતૃ વંદના થવાથી સિદ્ધપુરમાં અનેક ક્ષેત્રે જે લોકો અહીંયા આવે છે જે આ તીર્થની મહત્વતા છે એ લોકો સાથે ચર્ચા થાય છે સોશિયલ મીડિયામાં ડિજિટલનો જમાનો છે એ મુજબ જાય છે એના કારણે ધાર્મિકતામાં સમગ્ર ભારતથી ને વિશ્વના અનેક ખૂણાથી લોકો માતૃ તર્પણ માટે આવતા હોય છે શ્રદ્ધાથી આવે છે અનેક મિત્રો વાતો પણ કરે છે કે એ શ્રદ્ધાથી આવેલી એની જે શ્રદ્ધા છે એમાં સિદ્ધપુરમાં પધાર્યા પછી પરિપૂર્ણ થાય છે એના કારણે આ બે દિવસના કાર્યક્રમમાં અનેક લોકો સ્થળ બદલાય એના કારણે બીજા પણ અનેક લોકો લાભ લઈ શકે એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર કરી કરતી હોય છે ખૂબ દિલથી છું અભિનંદન આપું છું લોકોને અપીલ કરું છું કે આજનો જે બે દિવસનો કાર્યક્રમ છે બે દિવસમાં આપણે સૌ અહીંયા આગળ આવીએ જોઈએ અને માતૃવંદના માટે જે કોઈ આપણને અહીંયા આગળથી જે નવું જાણવા મળે એ લોકો સુધી પહોંચાડીએ એવી અપીલ છે એની સાથે સાથે સરકારના આજનો દિવસ એ આપણે સૌ જાણીએ છીએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે કે એક પેડ બાકે નામ જ્યારે વંદનાનો કાર્યક્રમ થતો હોય ત્યારે આ વિસ્તારમાં અનેક પ્રકારના વૃક્ષો અવાય એવી પણ હું અપીલ કરું છું અને એ જ બાબતમાં આદરણીય મુરુભાઈએ આજે એમ કીધું છે કે સરસ્વતીના બંને કાંઠે સરસ પર્યાવરણ અને વનનીય પ્રવૃત્તિ જ્યારે થવાની છે ત્યારે એમનો આભાર વારી વારી વાત પૂરી કરું છું આજે સિદ્ધપુરમાં દર વર્ષની જેમ જિલ્લા તંત્ર અને રમત ગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ રાજ્ય સરકાર બંને આયોજિત કરી રીતે વર્ષોથી કાર્યક્રમ માતૃવંદનો થાય છે એ રીતે આજે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અહીંયા આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશમાં એકમાત્ર પાતળું તર્પણ માટે નું આપણું આ જેતપુર બિંદુ સરોવર અને માં સરસ્વતી નદી અહીં છે એના કારણે અનેક શ્રદ્ધાળુ ખાસ કરીને કાતક ચૈતર અને ભાદરવો મહિનો જયારે કીપ્રુનો મહિના હોય ત્યારે ખૂબ લોકો અહીંયા આવતા હોય છે અમારી યાત્રાધામ વિભાગથી ત્યાં બિંદુ સરોવરની આજુબાજુ પણ વિકાસ થયો છે ત્યાં પણ નિરીક્ષણ કર્યું અને જોયું વિકાસ ખૂબ સરસ રીતે બાકીની બાબતોમાં જોયા અને ખૂબ આનંદ આજે માતૃવન બે દિવસનો કાર્યક્રમ છે આજે અને અને ખૂબ સુપ્રસિદ્ધ કલાકાર આપણે ગુજરાત નું ગૌરવ એવા ફરીદાબેન દીર અને આવતીકાલે પ્રિયલબેન દવે ના કાર્યક્રમો નિહાળવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો છે એને જાણવા માટે આ પ્રકારના કાર્યક્રમો જે થાય છે એના કારણે ખૂબ નવી પેઢી જે ખાસ અને પણ આવા જે સ્થળો છે એનું મહત્ત્વની અને એનો ઇતિહાસની બધાને જાણકારી મળે એના માટે દીર્ઘદ્રષ્ટા આપણા દિવસ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે હતા ત્યારે આ પ્રકારના ઉત્સવો અને ખાસ કરીને દરેક જિલ્લા મહોત્સવો પૂજાનું જે સ્થળ છે એનું પણ પ્રમોશન થાય લોકોને ખબર પડે એટલા માટે જાણકારી મળે પણ આવા બધા જે ઐતિહાસિક સ્થળો ખૂબ મહત્વ છે અને બિંદુ સરોવર કે જે માતૃ તત્પણ માટેનો એના માટે લોકો ખૂબ આવતા હોય છે એમાં આ માતૃ વનના ઉત્સવ બે હજાર ચોવીસ આજનો ખૂબ સરસ કાર્યક્રમમાં આજે અમે બધા આવ્યા છીએ અને ખુબ સરસ રીતે કાર્યક્રમનો શુભારંભ કર્યું